વડોદરા શહેરમાં એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન નાગરિકો સાથે થઈ રહેલી અન્યાયિક ગેરકાયદેસર અને અસ્પષ્ટ કામગીરીને લઈને એસયુસીઆઈ દ્વારા જિલ્લા અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી એસયુસીઆઈ પાર્ટી દ્વારા જણાવાયું છે કે અનેક વિસ્તારોમાં બીએલઓ દ્વારા નાગરિકો પાસે એસઆઈઆર બે હજાર ચોવીસ માટે અરજી ભરાવા દબાણ કરવામાં આવી રહ્યું છે જેમાં વાસ્તવિક નાગરિકોના નામ કાપી નાખવાની મતદાર યાદીમાંથી નામ ખસેડવાની અને ખોટી નોંધણી કરવાની ગંભીર ફરિયાદો મળી રહી છે રજૂઆતમાં જણાવાયું છે કે બીએલઓ દ્વારા બે હજાર બેની ચૂંટણીને રેફરન્સ તરીકે લઈ લોકોનું નામ કાપવાની ધમકી આપવામાં આવી રહી છે કેટલીય જગ્યાએ સિત્તેરથી વધુ લોકોના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે જે સંપૂર્ણ ગેરમાર્ગે દોરનારું છે મતદાર યાદીમાં નામ હોવા છતાં નાગરિકોને અમાન્ય જાહેર કરીને એસઆઈઆર ફોર્મ નહીં ભરવાની ચેતવણી આપવામાં આવી રહી છે બે હજાર બેના રમખાણોના બહાને અનેક પરિવારોને અનાવશ્યક રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એસઆઈઆર પ્રક્રિયાનો દુરૂપયોગ કરીને લોકોને ડરાવવામાં આવી રહ્યા છે ત્યારે એસયુસીઆઈએ વધુમાં જણાવ્યું કે આ પ્રકારની કાર્યવાહીને કારણે નાગરિકોમાં ભારે ભય અને અસુરક્ષા સર્જાઈ છે કેટલાક વિસ્તારોમાં તંત્ર દ્વારા લોકોના ઘર સામે પોલીસ મશીનરીનો અયોગ્ય ઉપયોગ થઈ રહ્યો છે જેને કારણે લોકો માનસિક તાણમાંથી પસાર થઈ રહ્યા છે

સમગ્ર દેશમાં નવ રાજ્યમાં એસઆઈઆર ચાલી રહ્યા છે એના ભાગરૂપે ગુજરાતમાં અને વડોદરામાં પણ એસઆઈઆરનું પ્રક્રિયા ચાલે છે આ સ્પેશિયલ જે ઇન્ટેન્સિવ રિવિશનની નામે જે પ્રક્રિયા ચાલી રહ્યા છે એમાં જે બીઓલની નિયુક્તિ કરવામાં આવી છે એમાં અનેક પ્રકારના ગડબડો અનેક ગેરસમાજો ચાલી રહ્યા છે પહેલી વાત તો એ છે કે ઘણા બધા એ બીએલો જે કામ કરી રહ્યા છે એ લોકોને અલગ અલગ બીએલોને અલગ અલગ સમજ અને અલગ અલગ જાણે કે માહિતીઓ છે બધા પોતપોતાનું સમજ પ્રમાણે કામ કરી રહ્યા છે ક્યાંક બી બે ફોર્મ આપે તો ક્યાંક એક ફોર્મ આપે ક્યાંક સહી કર્યા વગર બીજા જે ફોર્મ છે એમાં સહી કર્યા વગર જ ફોર્મ જમા કરી લે છે કઈ જગ્યાએ પણ કેટલી જગ્યાએ એવું થઈ રહ્યું છે બે હજાર બેના નામ હવા છતાં પણ એ યાદીમાં દેખાતું નથી કેમ નથી દેખાતો એ જાણે બે હજાર બે યાદી ઘણા બધા બીએલઓ પાસે છે નહીં ઉપરથી એવા વિસ્તારો છે જ્યાં આગળ થોડાક વર્ષો પહેલા ઝૂંપડપટ્ટી તોડીને નવા મકાન બનાવવાની કામગીરી ચાલે છે લોકોને નવા મકાનમાં ફરીથી શિફ્ટ થવાનું છે એ જગ્યાના જે રહીશો છે એ અલગ અલગ જગ્યાએ હવે વિખરાઈ ગયા છે બીજે બીજે રહેવા ગયા છે ત્યાં બીએલઓ કેવી રીતે ફોર્મ આપશે એ મોટા મોટો પ્રશ્ન છે શું તમે ફોર્મ આપ્યા વગર જ કોઈ પણ રીતે આ કામગીરી કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો આ બધી અનેક મુદ્દાઓ આપણી સામે છે બે હજાર બે ની જે લિંક જાહેર કરવામાં આવી છે એ બે હજાર બે ની લિંક ચાલતું નથી ખુલતું નથી કોઈ જગ્યાએ ફોટો લગાડવામાં માટે કહેવામાં આવી રહ્યા છે ક્યાંય ક્યાં છે ફોટો લગાડવાની જરૂર નથી આ બધા આખું જે ધાંધલી ચાલી રહ્યા છે એના સૌથી મોટા મોટો કોઈ પ્રશ્ન હોય એ છે જે શિક્ષકોને કામગીરી સોંપવામાં આવ્યું છે અમે ખાસ કહેવા માંગીએ છીએ એના માટે અલગ સ્ટાફ ને ભરતી કરવામાં આવે એમને સરખું ટ્રેનિંગ આપવામાં આવે શિક્ષકોની કામ છે શિક્ષણ કાર્ય કરવાનું એ લોકોને આજે ઘણા દિવસથી સ્કૂલના શિક્ષણ કાર્ય બંધ છે શિક્ષણ બાળકોને ભણાવી નથી શકતા એ લોકો એમના જે મૂળ કામ છે એનાથી દૂર જવું પડે છે આજે કેટલાય બીએલઓ ગુજરાતની અંદર અપઘાત પણ કર્યા છે આ એક ચિંતાનો વિષય છે જે રીતે આજે આ એસઆઈઆર ચાલે છે એ બિલકુલ અયોગ્ય છે એટલે આ એસઆઈઆર રદ કરવામાં આવે એ માંગણી સાથે અમે કલેક્ટરના આવેદનપત્રા પા્યા છે જે રીતે લોકોને ફોર્મ ભરવામાં પણ સમસ્યાઓ જોવા મળી છે લોકોને સમજણ નથી પડી રહી શું કહેજો એમાં આ એક બહુ જટિલ પ્રશ્ન છે ફોર્મ સમજણ નથી પડી રહી અને ફોર્મ ભરી નથી શકતા એટલે થી સો રૂપિયા લઈને ફોમ ભરવાનો ધંધો ચાલુ થઈ ગયો છે એ પણ બહુ એક બહુ અગત્યની બાબત છે લોકોને પૂરતા સમય આપવામાં નથી આવતો એને સરખું સમજણ પડે એવું નથી સંબંધીનું નામ એટલે સંબંધી એટલે ઘણાને એવું લાગે મારા પતિનું નામ મૂકવાનું છે પણ પતિનું નામ છે નથી પણ પિતા અથવા તો માતાનું નામ અથવા તો એમના દાદા કે એમનું દાદીનું નામ મૂકવાનું હોય એ કોઈને સમજ જ નથી ઘણા લોકો સંબંધી એટલે કાકા મામા કે પોતાના પતિ કે સસરા એમનું નામ મૂકે છે અને ખરેખર જરૂર છે કે નહીં એ મોટો પ્રશ્ન છે તમે મતદાર યાદી સુધારવાની વાત કરો છો તો તમે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર જે આધાર કાર્ડ છે એના આધારે જ કરી શકો બધી વસ્તુઓ સહેલું થઈ જાય પણ એ નથી કરવું આખી પ્રક્રિયાને જટિલ કરીને આખા ક્યાંક નામો ખોટા નામો ઉમેરાશે ક્યાંક નામો સાચા નામો નીકળી જશે એ પ્રકારની જે માહોલ અમે બિહાર થી જોઈ રહ્યા છે એ ગુજરાતમાં પણ થઈ શકે એવી ચિંતા છે અમને એક્ઝેક્ટલી આજ આ જ પ્રશ્ન છે જૂની યાદી જે છે એમાં અસંખ્ય ખામીઓ છે એ નામ મારું નામ જાણે કે મારા સોસાયટીમાં હોવું જોઈએ મારું નામ બીજે ક્યાંક બોલતું હશે અને એ વસ્તુ જે ઓનલાઇન મળવું જોઈએ ઓનલાઇન ચાલતું જ નથી ઓનલાઇન નાખીએ છીએ અમે પોતે નાખ્યા છે કશું દેખાતું નથી મારા પોતાનું નામ અમે ઓનલાઇન ટ્રાય કર્યા છે એમાં મળ્યું નહીં પણ જ્યારે લિસ્ટ લઈને બેઠા ત્યારે એમાંથી અમારા અમારું નામ નીકળ્યું અમારી પાસે જે બી આવેલા એમના પાસે બે હાજર બે ની યાદી છે પણ અમારા બાજુની સોસાયટીમાં જે બી આવ્યા છે એમના પાસે બે હાજર ની યાદી નથી આવા અનેક પ્રકારના શું કઈ ગડબડો આખો ચાલી રહ્યા છે જેના કારણે ઘણા લોકોને એક ભય પેસી ગયા છે કે અમારું નામ નીકળી જશે અને લિસ્ટ ખૂબ જ અગત્યની બાબત છે જેનાથી મદદરૂપ થાય છે જો આ રીતે વોટર લિસ્ટમાંથી નામ નીકળી જાય તો લોકોને ખૂબ જ હેરાનગતિનો સામનો કરવો પડશે એ ચોક્કસ સાચી વાત છે અમારી માંગ સૌથી સ્પષ્ટ છે કે એક તો એસઆઈઆર હોવું જ ના જોઈએ જે રીતે સાચી યાદી તૈયાર કરવાની જવાબદારી કોની છે એ ચૂંટણી કમિશનની છે લોકોના માથે તમે ઢોળી રહ્યા છો પહેલા પણ થયું છે આજે પણ થઈ રહ્યા છે બે હાજર પચીસ માં શું ખોટા યાદીથી તમે મતદાન કરાયા છો તમે જો કહેતા હો કે એમાં ભૂલ છે તો તમે આગળના જે ઇલેક્શન કરાયા છો શું એ ખોટા યાદીમાંથી કરાયા છો પહેલા પણ તમે બે હાજર બે માં કહો છો કે એફઆઈઆર થયા છે યોગેન્દ્ર યાદવે આ એની માહિતીઓ કાઢી છે એ વખતે આટલું બધું હેરાન કરતી નહોતી બહુ સિમ્પલ રીતે સારી રીતે સહજતાથી થયેલું હતું આજે કેમ આ બધું કરવામાં આવી રહ્યા છે આ એક શું કહેવાય આખું તંત્રને ઉલટ કરી નાખવાનો આખું સામાજિક જે પરિસ્થિતિ છે એને એકદમ ઉલટ સુલટ કરી નાખવા માટેના એક પ્રયત્ન છે જે બિલકુલ અયોગ્ય છે અને ચિંતાની બાબત છે તપન દાસગુપ્તા એસયુસીઆઈ કોમ્યુનિસ્ટ સેક્રેટરી